નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે shivpuran માં જોઈશું કે ગજાસુર તપસ્યા કરે છે, એને વરદાન પ્રાપ્તિ થાય છે, એ અત્યાચાર કરે છે, શિવ દ્વારા એનો વધ થાય છે અને એની પ્રાર્થનાથી શિવનું એના ચર્મનું ધારણ કરવું અને કૃતિવાસા નામથી વિખ્યાત થવું તથા કૃતિવાલેશ્વર લિંગની સ્થાપના કરવી તે દર્શાવવામાં આવ્યું છે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. તો દર્શક મિત્રો, આજે આપણે ચાલુ કરશું shivpuranના rudrasamhitaના પંચમ ખંડના અધ્યાય 57. ઓમ ગમ ગણપતય નમઃ. ઓમ નમઃ શિવાય. સનતકુમારજી કહે છે, હે વ્યાસજી, હવે પરમ પ્રેમપૂર્વક શશિમૌલી શિવના એ ચરિત્રનું શ્રવણ કરો જેમાં એમણે ત્રિશૂળ દ્વારા દાનવરાજ ગજાસુરનો વધ કર્યો હતો. ગજાસુર મહિષાસુરનો પુત્ર હતો. જ્યારે એણે સાંભળ્યું કે દેવતાઓથી પ્રેરિત થઈને દેવીએ મારા પિતાને મારી નાખ્યા હતા, ત્યારે એનો બદલો લેવાની ભાવનાથી એણે ઘોર તપ કર્યું. એના તપની જ્વાળાથી બધું જ સળગવા માંડ્યું. દેવતાઓએ જઈને બ્રહ્માજીને પોતાનું દુઃખ કહ્યું. ત્યારે બ્રહ્માજીએ એમની સામે પ્રગટ થઈને એની પ્રાર્થના અનુસાર એને વરદાન આપી દીધું કે તે કામને વશ થનાર કોઈ પણ સ્ત્રી અથવા પુરુષથી નહીં મરે, મહાબલી અને સર્વથી અજેય થશે. વરદાન મેળવીને એ ગર્વથી છલકાઈ ગયો. બધી દિશાઓમાં તથા સર્વ લોકપાલોના સ્થાનો પર એણે અધિકાર જમાવી લીધો. અંતમાં ભગવાન શંકરની રાજધાની આનંદવન કાશીમાં જઈને તે બધાને સતાવવા લાગ્યો. દેવતાઓએ શંકરને પ્રાર્થના કરી. શંકર કામ વિજયી તો છે જ, એમણે ઘોર યુદ્ધમાં એને હરાવીને ત્રિશૂળમાં પરોવી લીધો. ત્યારે એણે ભગવાન શંકરનું સ્તવન કર્યું. શંકર એના પર પ્રસન્ન થઈ ગયા અને ઈચ્છિત વરદાન માગવા માટે કહ્યું. ત્યારે ગજાસુરે કહ્યું, હે દિગંબર સ્વરૂપ મહેશાન, જો આપ મુજ પર પ્રસન્ન છો તો પોતાના ત્રિશૂળના અગ્નિથી પવિત્ર થયેલા મારા આ ચર્મને આપ સદા ધારણ કરતા રહો. હે વિભુ, હું પુણ્યગંધોની નિધિ છું, એટલા માટે મારું આ ચર્મ ચિરકાલ સુધી ઉગ્ર તપરૂપી અગ્નિની જ્વાળામાં પડીને પણ દગ્ધ નથી થયું. હે દિગંબર, જો મારું આ ચર્મ પુણ્યવાન ન હોત તો રણાંગણમાં એને આપના અંગોનો સંગ કેવી રીતે પ્રાપ્ત થાત? હે શંકર, જો આપ તુષ્ટ હો તો મને એક બીજું વરદાન વધારાનું આપો, અને એ તે છે કે આજથી આપનું નામ કૃતિવાસા વિખ્યાત થઈ જાય.
સનતકુમારજી કહે છે, હે મુને, ગજાસુરની વાત સાંભળીને ભક્તવત્સલ શંકરે પરમ પ્રસન્નતાપૂર્વક મહિષાસુર નંદન ગજને કહ્યું, તથાસ્તુ, સારું, એવું જ થશે. તદનંતર પ્રસન્નાત્મા ભક્તપ્રિય મહેશાન એ દાનવરાજ ગજને, કે જેનું મન ભક્તિને કારણે નિર્મલ થઈ ગયું હતું, શંકરે તેને પુનઃ કહ્યું, હે દાનવરાજ, તારું આ પાવન શરીર મારા આ મુક્તિ સાધક ક્ષેત્ર કાશીમાં મારા લિંગ રૂપે સ્થિત થઈ જાઓ. એનું નામ કૃતિવાસેશ્વર થશે. એ સમસ્ત પ્રાણીઓ માટે મુક્તિદાતા, મહાન પાતકોનું વિનાશક, સંપૂર્ણ લિંગોમાં શિરોમણી અને મોક્ષપ્રદ થશે. આમ કહીને દેવેશ્વર દિગંબર શિવે ગજાસુરના એ વિશાળ ચર્મને લઈને ઓઢી લીધું. હે મુનીશ્વર, એ દિવસે બહુ મોટો ઉત્સવ મનાવવામાં આવ્યો. કાશી નિવાસી બધી જનતા તથા પ્રમથગણ હર્ષમગ્ન થઈ ગયા. વિષ્ણુ અને બ્રહ્મા વગેરે દેવતાઓના મન હર્ષથી પરિપૂર્ણ થઈ ગયા. તે હાથ જોડીને મહેશ્વરને નમસ્કાર કરીને સ્તુતિ કરવા લાગ્યા. તો અહીં આપણે અધ્યાય 57ને વિશ્રામ આપશું. ઓમ નમઃ શિવાય. આવા જ ધાર્મિક વિડીયો જોવા માટે મારી ચેનલને subscribe કરો.